સુરતમાં ફરી ભારે વાહનોના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. જે વરાછાના બેફામ ટેન્કર ચાલકે ફ્રૂટની લારીને ટક્કર મારી ભાગી છૂટ્યો હતો, તો આખા રોડ પર ચારો તરફ ફ્રૂટ વેરવિખેર થઈ જવા પામ્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ભારે વાહનના ચાલકો બેફામ બની રહ્યા છે, જેઓ સામે પોલીસે લાલ લાંગ કરવાની તાતી જરૂર છે, કારણ કે આવા બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતે અંજામ પણ આપે છે, જેમાં કેટલાકના તો મોત પણ થયા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના વરાછામાં બનવા પામી છે. વરાછાના વસંત ભીખાની વાડી પાસે ફ્રૂટની લારીને ટેન્કર ચાલકે ટક્કર મારી હતી. મેટ્રોનું કામ ચાલે છે છતાં તે વિસ્તારમાંથી બેફામ ટેન્કર લઈ જઈ રહેલા ચાલકે ફ્રૂટની લારીને ટક્કર મારતા ફ્રૂટ રોડ પર વેરવિખેર થઈ જવા પામ્યો હતો. તો અકસ્માત સર્જી ટેન્કર ચાલક ભાગી છૂટ્યો હતો. તો બીજી તરફ અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત કરી ભાગી છૂટેલા ટેન્કર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.